દિવાળીનો તહેવાર છે અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને pravin ram જેલમાં છે. બોટાદમાં કરદા આંદોલનની થયેલી ફરિયાદમાં રિમાન્ડ બાદ હવે તેમને જેલમાં ધકેલવામાં આવ્યા છે. ત્યારે પરિવારનો કોઈ સ્વજન દુઃખમાં હોય ત્યારે પરિવાર પણ એ તહેવારની ખુશી મનાવી શકતો નથી. આમ આદમી પાર્ટીના નેતા, કાર્યકરો ખેડૂતો સાથે જે લોકો જેલમાં છે તેમના પરિવારની મુલાકાત કરી રહ્યું છે અને આ તહેવાર વચ્ચે દુઃખની ઘડીમાં તેમની સાથે સહભાગી થઈ રહ્યું છે. તલાલા આમ આદમી પાર્ટીના નેતા તથા સામાજિક કાર્યકરોએ તલાલા સ્થિત ધુંધિયા ગામમાં પ્રવીણ રામના ઘરની મુલાકાત લીધી હતી. તેમની માતાની મુલાકાત લઈને તેમને વાત કરી હતી કે જલ્દીથી તેમનો છુટકારો થશે અને લીગલ ટીમ જે કામગીરી કરી રહી છે તેની માહિતી આપી હતી. આ સાથે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યો હતો. આમ આદમી પાર્ટીના નેતાઓએ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે ખેડૂતો પર દમનની નીતિ અપનાવી રહી છે અને તહેવાર ટાઈમે ખેડૂતોને અને આમ આદમી પાર્ટીને જે રીતના હેરાન કરી રહી છે તે ગુજરાત જોઈ રહ્યું છે અને આગામી સમયમાં એટલે કે ચૂંટણીમાં તેનો જવાબ જડબાતોડ મળશે તેવી વાત કરી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓએ શું કહ્યું સાંભળીએ.
આજ રોજ અમે ઘુસિયા ગામે પ્રવીણભાઈ રામના ઘરે આવા દિવાળીના તહેવારોની અંદર એમને મળવા આવ્યા છે, કારણ કે પ્રવીણભાઈ રામ આજે ગુજરાતના ખેડૂત માટે જે કાર્ય કરી રહ્યા છે એના માટે અમારા પરિવારના, અમારા આમ આદમી પરિવારના એક મોટા ભાઈ એ આજે જેલમાં છે. બોટાદ ખાતે જે કરદા પ્રથા દૂર કરવા માટે જ્યારે આંદોલનની અંદર 85 ખેડૂતો અને સાથે અમારા ખેડૂત નેતા પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપરા, રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, સુરેન્દ્રનગરથી અમારા રમેશભાઈ મેર, આ તમામ આજે ખેડૂતોના હક માટે લડતા લડતા જેલવાસ ભોગવી રહ્યા છે. અને આવા હિન્દુ સંસ્કૃતિની અંદર દિવાળીનો તહેવાર, એની અંદર તો બધા જ એ ઘરે આખા ખેડૂતો જે છે એના ઘરે દિવાળીનો તહેવાર ઉજવાતો હશે, પણ આજે અમારા આ બધા અમારા પરિવારના આ જે એક વ્યક્તિ વગર આ દિવાળીનો તહેવાર છે એ ઉજવી રહ્યા છે. પણ ઉજવવાતો કઈ રીતના, કેમ કે અમારો મુખ્ય વ્યક્તિ જ ન હોય છતાં પણ આ સરકાર કે જે કોઈ પણ પ્રકારના વાંક ગુના વગર નિર્દોષોને આ જેલની અંદર લઈ ગયા છે, તો અમારી સરકારને પણ આ એક વિનંતી છે કે આવા કેટલા પરિવાર ઉપર આવો અન્યાય તમે કરશો તો ભગવાન તેમને સદબુદ્ધિ આપે. એ જ રીતે આજના દિવાળીના પર્વએ અમે તો પ્રાર્થના કરી શકીએ.
બધા અહીંયા જે છે એ તમારા દીકરા જ છે.
નહીં ભાઈ, ઉપાધિ અમે નથી કરતા, તમે બધાય સપોર્ટ કરો, સહકાર છે તમારો.
પણ મારે આજે એક એવો સંદેશો આપવો છે કે ગુજરાતના હરેક ખેડૂતને કે પ્રવીણભાઈ જે છે ત્યાં જેના એક વર્ષનો છોકરો નથી થયો એને મૂકી અને જેલમાં છે, તો એ આપણા કારણે છે, ગુજરાતના હરેક ખેડૂતના કારણે છે. તો મારે આજે હરેક ખેડૂતને કેવું છે કે આ લડાઈ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી બંધ નથી કરવાની અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને આ દેશમાંથી એને હાંકી કાઢવાની છે અને આ લડાઈ અંતિમ શ્વાસ સુધી બધા ચાલુ રાખશે. આ પ્રવીણભાઈ એકલાની લડાઈ નથી અને હરેક મુશ્કેલી કઈ પણ પ્રવીણભાઈ ઉપર આવશે ત્યારે હરેક ગુજરાતનો હરેક ખેડૂત એના માટે લડવા માટે તૈયાર હશે. અને એક બીજી ખાસ વાત મારે કહેવાની છે કે જે પ્રવીણભાઈ ઉપર, રાજુભાઈ ઉપર, રાજુભાઈ બોરખત્રિયા ઉપર કે જે કઈ કિસાનો ઉપર જે પોલીસ શાસને જે દમન ગુજાર્યું છે એને મારે કેટલો સંદેશો આપવો છે કે એને કહીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએ હોય તો પેલા કાયદાનું ભાન કરે, કાયદા સમજી અને પછી દમન ગુજારે. એ નિર્દોષ માણસને એટલે મારવામાં આવ્યા છે કે એ માણસને કાયદાનું ભાન નથી, એ માણસને કાયદાની ખબર નથી, એટલે એ લોકોએ બધું સહન કર્યું છે. અને ખાસ કહેવું છે કે જેને કાયદાનું ભાન છે એને એક લાકડી અડાડીને બતાવો. અને હરેક ખેડૂતને કહું છું કે જ્યાં સુધી આ કડદા નાબૂદ ન થાય ત્યાં સુધી બધા એક સંગઠન થઈ અને જૂઠ રહીને આ લડાઈ ચાલુ ને ચાલુ રાખવાની છે. જય હિન્દ, જય ભારત.
આમ આદમી પાર્ટીએ પણ એક દીવો આજે ખેડૂતો જેલમાં છે તેમના નામે પ્રગટાવવા માટે અપીલ કરી હતી. તે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકરો એ આ દીવો પ્રગટાવી રહ્યા છે અને ખેડૂત પરિવારના સ્વજનની મુલાકાત લઈ રહ્યા છે. આ કેસમાં આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. આ કેસને લગતા પડે પડના સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહેશું, તો Gujarat Tak જોતા રહો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.